હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષામાં પૂછાયેલા Gujarati વિષયના કેટલાક પ્રશ્નોનું સોલ્યુશન જોઈશું. આ પ્રશ્નો તમને ક્યાં કામ લાગી શકે છે? આવનારી સીસીઈની પરીક્ષા, જેમાં Gujarati વિષયના પ્રશ્નો પૂછાવાના છે તેમાં, અને આ ઉપરાંત અન્ય જે પણ એક્ઝામ આવશે કે જેમાં Gujarati વિષયના પ્રશ્નો પૂછાવાના છે, એમાં તમને આ પ્રશ્નો કામ લાગી શકે છે. તો ચાલો હવે આપણે સોલ્યુશન જોઈએ. પ્રથમ પ્રશ્ન છે, સ્વલ્પની સંધિ છોડો. તો ઓપ્શન આપેલા છે, ઓપ્શન એ સ્વા વત્તા અલ્પ, ઓપ્શન બી સુ વત્તા અલ્પ, ઓપ્શન સી સુ વત્તા અલ્પ. એમાં કયું આવશે? નાનો ઉ છે. અને ડી સ્વ વત્તા લપ. તો સાચો આન્સર શું આવશે? સાચો આન્સર આવશે ઓપ્શન સી, એટલે કે નાનો ઉ આવશે, સુ વત્તા અલ્પ. ત્રિભુવન સમાસ ઓળખાવો. ત્રિભુવન શબ્દનો શું ઓળખાવાનો છે? સમાસ. ઓપ્શન એ બહુવ્રીહી, દ્વિગુ, સી તત્પુરુષ અને ડી ઉપપદ. તો સાચો જવાબ શું આવશે? દ્વિગુ સમાસ. દ્વિગુ સમાસ કઈ રીતે આવશે? ત્રિભુવન શબ્દ છે તો આગળ ત્રિ છે એટલે કે સંખ્યા છે ને ભુવન તો ત્રણ ભવનનો સમૂહ. આગળ સંખ્યા આવે ને પાછળ સમૂહ આવે તો કયો સમાસ થશે? દ્વિગુ સમાસ થશે. તેથી ત્રિભુવન એ દ્વિગુ સમાસ છે. શિયાળો ઈ શિયાળો એ અલંકાર ઓળખાવાનું છે, તો કયો અલંકાર આવશે? અનન્વય અલંકાર. માં તેમાં એ અલંકાર પૂછાય તો પણ કયો આવશે? અનન્વય અલંકાર આવશે. કહી ન શકાય તેવું શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. ઓપ્શન એ કયો છે? ઓપ્શન એ આપ્યો છે અબોલ, ઓપ્શન બી અકથ્ય, ઓપ્શન સી નકલંક ને ઓપ્શન ડી અથાગ. તો આપણને પૂછ્યું શું છે? કહી ન શકાય તેવું, એટલે જવાબ શું આવશે? અકથ્ય, કહી ન શકાય તેવું. ઊંધુંનો સાચો વિરુદ્ધાર્થી શબ્દ શોધો. ઓપ્શન એ પાછળ, ઓપ્શન બી આગળ, ઓપ્શન સી ચત્તું અને ઓપ્શન ડી છે નીચે. તો ઊંધું, ઊંધું હોય તો એનો વિરુદ્ધાર્થી શબ્દ શું થશે? ચત્તું. તમને એવું લાગતું હશે કે કેટલા સામાન્ય પ્રશ્નો મૂક્યા છે, પણ આ પ્રશ્નો ફોરેસ્ટનું જે શિફ્ટમાં પેપર લેવાયું હતું તેમાંથી જ લીધો છે ને ફોરેસ્ટની એક્ઝામમાં આટલા સહેલા પ્રશ્નો પણ પૂછવામાં આવ્યા હતા. તો ઊંધુંનો વિરોધાર્થી શું થશે? ચત્તું, એટલે કે સીધું.
ક્વેશ્ચન નંબર સિક્સ, નિપજનો સાચો સમાનાર્થી શોધો. ઓપ્શન એ જગત, ઓપ્શન બી હાર, ઓપ્શન સી પેદાશ, ઓપ્શન ડી સમીર. તો નિપજનો સાચો સમાનાર્થી શું આવશે? નિપજ એટલે પેદાશ. ઘણીવાર કહીએ છીએ ને, આની નિપજ શું છે, કાં તો આ આ વસ્તુની આડપેદાશ શું છે? તો નિપજ અને આડપેદાશ એ બંને સમાનાર્થી શબ્દ છે. ગરીબ શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ શોધો. કેટલો સહેલો પ્રશ્ન પૂછવામાં આવ્યો છે ફોરેસ્ટની એક્ઝામમાં, ગરીબનો વિરુદ્ધાર્થી. તો ઓપ્શન એ છે રંક, બી નાદાન, ઓપ્શન સી કંગાળ અને ઓપ્શન ડી ધનવાન. તો રંક એ તો ગરીબનો શું થશે? સમાનાર્થી શબ્દ થશે. આપણને પૂછ્યું શું છે? વિરુદ્ધાર્થી શબ્દ. તો સાચો આન્સર શું આવશે? ઓપ્શન ડી ધનવાન. ગરીબનો વિરુદ્ધાર્થી શું થશે? ધનવાન. આવજા એ સમાસ ઓળખાવાનો છે. આવજા શબ્દનો સમાસ ઓળખવાનો છે. તો ઓપ્શન એ તત્પુરુષ, ઓપ્શન બી મધ્યમ પદલોપી, ઓપ્શન સી દ્વિગુ અને ઓપ્શન ડી છે દ્વંદ્વ. તો આવજા એ કયો સમાસ આવશે? તો સૌપ્રથમ આપણે શું કરવું પડશે? આપણે એનો આવજાનો વિગ્રહ કરવો પડશે. તો વિગ્રહ શાનાથી થશે? અનેથી થશે. આવ અને જા, અનેથી વિગ્રહ થયો તો કયો સમાસ આવશે? દ્વંદ્વ સમાસ. અને અથવા કા એનાથી વિગ્રહ થાય તો કયો સમાસ આવે? દ્વંદ્વ સમાસ. ક્વેશ્ચન નાઇન, સભામાં સાંભળનાર શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. તો આપણને પૂછ્યું શું છે કે સભામાં સાંભળનારને શું કહેવાય? ઓપ્શન એ પત્રકાર, ઓપ્શન બી શ્રોતા, ઓપ્શન સી વક્તા, ઓપ્શન ડી જાણભેદુ. તો સભામાં સાંભળનારને આપણે શું કહીશું? શ્રોતા. વક્તા તો કોને કહેવાશે? જે સભામાં બોલતું હશે તેને શું કહેવાશે? વક્તા. પ્રશ્ન દસ, વાટ જોવી તે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. વાટ જોવી એને શું કહેવાશે? તો વાટ જોવી એ કહેવાશે પ્રતીક્ષા. આ તો બધાને આવડતું જ હશે. તે તે પંખીની ઉપર પથ્થરો ફેંકતા ફેંકી દીધો, છૂટ્યો તેને અરરર પડી ફાળ હૈયા મહીતો. અહીં ફાળ શબ્દનો અર્થ શોધો. આપણને કોનો અર્થ પૂછ્યો છે? ફાળ શબ્દનો. ઓપ્શન એ છે વરસાદ, ઓપ્શન બી છે વહેમ, ઓપ્શન સી ધ્રાસકો અને ઓપ્શન ડી છે તાપ. તો ફાળ શબ્દનો અર્થ શું થાય? ધ્રાસકો. ફાળ હૈયા મહીતો એટલે કે હૈયામાં શું પડ્યું? ધ્રાસકો પડ્યો, હૃદયમાં ધ્રાસકો લાગ્યો.
પ્રશ્ન બાર, પાડ શબ્દનો સમાનાર્થી શબ્દ શોધો. ઓપ્શન એ પહાડ, ઓપ્શન બી અપકાર, ઓપ્શન સી ઉપકાર અને ઓપ્શન ડી તળેટી. તો સાચો આન્સર શું આવશે? ઉપકાર. તમારો પાડ માનીએ છે, માનું તારો પાડ એવું બોલાય છે ને, તો પાડ શબ્દનો સમાનાર્થી શું આવશે? ઉપકાર. તેર, વાક્યને કર્મણી બનાવો. મેં નીલાને વાત કહી. એ વાક્યને આપણે શું બનાવવાનું છે? કર્મણી. તો આ વાક્યને આપણે કર્મણી કેવી રીતે બનાવશું? અહીં શું છે? વાત કહી. તો કર્મણી બનાવવામાં શું આવશે કે વાત કહેવાય. તો આવી આવો ઓપ્શન કયો છે? ઓપ્શન એમાં તો શું છે? નીલા વડે વાત સંભળાઈ. નીલાને મેં વાત કહી, નીલા વાત સાંભળી ગઈ. ને ઓપ્શન ડી છે જેમાં છે વાત કહેવાય. તો સાચો આન્સર શું આવશે? ઓપ્શન ડી, મારાથી નીલાને વાત કહેવાય. જ્યારે કર્મણી વાક્ય બનાવવામાં આવે છે ત્યારે થી લગાવવામાં આવે છે. ચૌદ, નીચે આપેલા શબ્દોમાંથી સાચી જોડણીવાળો શબ્દ તારવો. પ્રથમ શું છે? ઉપનિષદ. તો ઉપનિષદમાં કયો શ આવશે? તો ઉપનિષદમાં ષટકોણનો શ આવશે, બરાબર? ઉપનિષદ કઈ રીતે લખાશે? તો ઉપનિષદ આ રીતે લખાશે. તો ઉપનિષદની સાચી જોડણી આ છે, બરાબર? એના પછી છે ગરિયો. તો ગરિયો પણ આ રીતે નથી લખાતું. તો ગરિયો કઈ રીતે લખાશે? ગરિયો ગરિયો આ રીતે લખાશે. એના પછી છે વિનાયક. તો વિનાયક તો તમને ખબર જ છે, વિનાયક કઈ રીતે લખાશે? ઈ નહીં આવશે, વિનાયક. વિનાયક આ રીતે લખાશે. તો એ જોડણી પણ ખોટી છે. આપણને શું પૂછ્યું છે કે સાચી જોડણીવાળો. તો સાચી જોડણીવાળો શબ્દ કયો છે? દરિયો. દરિયો આ રીતે જ લખાય. પંદર, વિરુદ્ધાર્થી શબ્દ શોધો. કયો શબ્દ છે? વ્યષ્ટિ. વ્યષ્ટિનો વિરુદ્ધાર્થી શું થશે? ઓપ્શન એ છે મુષ્ટિ, ઓપ્શન બી સમષ્ટિ, ઓપ્શન સી દ્રષ્ટિ અને ઓપ્શન ડી સૃષ્ટિ. તો વ્યષ્ટિનો વિરુદ્ધાર્થી થશે સમષ્ટિ. વ્યષ્ટિ એનો વિરુદ્ધાર્થી સમષ્ટિ. સોળ, વાક્યને શુદ્ધ રીતે ફરી લખો. સમય નથી વાત કરવાનો સાથે પુષ્પ. તો આ તો વાક્ય તમને જોઈને જ લાગશે કે કેવું લખ્યું છે, કંઈ બંધ બેસતો નથી. તો આપણે એને શું કરવાનું છે? આપણે એને શુદ્ધ રીતે લખવાનું છે. તો ઓપ્શન એ કયો છે? ઓપ્શન એ છે નથી કરવાનો સમય સાથે પુષ્પો વાત. નથી એ પહેલાં આવતું હશે? નહીં આવે, એટલે આ પણ નહીં આવશે. પુષ્પો સાથે વાત કરવાનો સમય નથી.
તો આ વાક્ય આપણને બરાબર લાગે છે, પણ આપણે ઓપ્શન સી પણ ચેક કરી લઈએ. વાત નથી સમય સાથે પુષ્પ કરવાનો, તો આ પણ બરાબર નથી લાગતું. પહેલાં વાત નથી, પછી સમય, એવી રીતે સમય સાથે નથી વાત કરવાનો પુષ્પ, આ તો બિલકુલ બરાબર નથી. તો સાચો ઓપ્શન શું આવશે? ઓપ્શન બી, કે પુષ્પ સાથે વાત કરવાનો સમય નથી. સત્તર, શબ્દસમૂહ માટે એક શબ્દ આપો. તકનો ઉપયોગ કરી સ્વાર્થ સાધનાર, તો એને શું કહેવાય? તકનો ઉપયોગ કરીને તક સાધનાર. ઓપ્શન એ છે તક સાધુ, ઓપ્શન બી છે લાલચુ, ઓપ્શન સી લોભી, ઓપ્શન ડી સ્વાર્થી. જે તકનો ઉપયોગ કરીને સ્વાર્થ સાધે એને શું કહેવાશે? તક સાધુ. સાચો આન્સર શું આવશે? તક સાધુ. અઢાર, હટાણું શબ્દનો સમાનાર્થી શબ્દ કયો છે તે શોધો. હટાણું એટલે શું થાય? આ શબ્દ પણ ઘણા બધાને આવડતો જ હશે. ઓપ્શન એ શું છે? ઝાલરટાણું, ઓપ્શન બી એકટાણું, ઓપ્શન સી કટાણું અને ઓપ્શન ડી છે ખરીદી. તો હટાણુંનો સાચો સમાનાર્થી શબ્દ શું થશે? ખરીદી. ખરીદી એ હટાણુંનો સાચો શબ્દ થશે ખરીદી. જેવી રીતે ખરીદી કરવા માટે હાટ બજાર ભરાય છે ને. ઓગણીસ, સમાસ ઓળખાવો. કયો શબ્દ છે? અબીલ ગુલાલ. તો અબીલ ગુલાલનો આપણે સમાસ ઓળખાવાનો છે, બરાબર? ઓપ્શન એ છે દ્વિગુ, ઓપ્શન બી દ્વંદ્વ, ઓપ્શન સી કર્મધારય અને ઓપ્શન ડી છે રૂપક. અબીલ ગુલાલનો વિગ્રહ શાનાથી થશે? તો અબીલ ગુલાલનો વિગ્રહ અનેથી થશે. અબીલ અને ગુલાલ, તો કયો સમાસ બનશે? દ્વંદ્વ સમાસ બનશે, કારણ કે અનેથી વિગ્રહ થાય. પ્રશ્ન વીસ, વાક્યને કર્તરી બનાવો. શીલાથી માંડ ચાલી શકાશે, તો થી આવ્યું છે, આ ક્રિયા કરાવાય છે, તો આ વાક્ય તો ઓલરેડી કયું છે? કર્મણી છે. આપણે કયું બનાવવાનું છે? આપણે બનાવવાનું છે કર્તરી, એટલે કર્તા એ ક્રિયા કરતું હશે, બરાબર? તો ઓપ્શન એ છે શીલા થકી માંડ ચાલી શકાશે, તો આ પણ નહીં આવશે. શીલા વડે ચાલી શકાશે, તો આ તો વડે એટલે પ્રેરક થઈ ગયું. વડે માંડ ચાલી શકાશે, તો વડે આવ્યું એટલે કે આ તો પ્રેરક થઈ ગયું, કોઈના દ્વારા કરાવાયું છે. ઓપ્શન ડી શું છે? શીલા માંડ ચાલી શકશે, તો આ ક્રિયા શીલા જ કરે છે એટલે કર્તરી થઈ ગયું, શીલા દ્વારા જ કરવામાં આવશે. શીલા માંડ ચાલી શકશે, તો સાચો આન્સર શું આવશે? વાક્યને કર્તરી બનાવતા શીલા માંડ ચાલી શકશે એ સાચો આન્સર આવશે. અને કર્મણી વાક્ય શું હતું? શીલાથી માંડ ચાલી શકાશે. ફોરેસ્ટની એક્ઝામમાં પૂછાયેલા ગુજરાતીના પ્રશ્નોમાંથી કેટલાક પ્રશ્નોનું સોલ્યુશન આપણે જોયું. હજી બીજા ગુજરાતીના પ્રશ્નોનું સોલ્યુશન તમને જોઈતું હોય તો તમે કમેન્ટમાં લખીને જણાવજો. Thank you.